ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. બોળ ચોથથી દશમ સુધીની વાત થઈ. આમ તો અગિયારસ સુધી પર્વત કહેવાય, કારણ કે કાનો જન્મો છે એટલે એ બધા પર્વત છે અને અગિયારસ એટલે તો આપણા માટે ઉત્તમ કહેવાય. તો આજે અગિયારસને લગતી બે વાત કરીશ, અલગ અલગ છે પણ અગિયારસમાં સાંભળવા જેવી છે. પહેલાં યશોદા મૈયા અને કાનાની વાત. યશોદા મૈયાને બે બેન છે, સગી એ ત્રણ બેન છે, એટલે બીજી બે બેન છે, એક શ્રીમુખી અને એક શ્રી યશા. એ બંને બહેનો લગ્ન કરીને જાય પછી બંનેના ઘરે સંતાન પ્રાપ્તિ થાય છે. એક વખત એ બંને પિયર આવે છે, એટલે એની મા, એટલે કે યશોદા મૈયાની મા છે, એનું નામ છે પાટલા દેવી. એટલે એ આવીને એની માને કહે છે, માં, આપણે એવું કંઈક કરીએ, યશોદાબેનના ઘરે સંતાન નથી તો એના ઘરે પણ સંતાન થાય. અમારા બંને બહેનોના ઘરે સંતાન છે અને એના ઘરે કંઈ નથી તો એને દુઃખ થાય. તો આપણે એવી કોઈ ધર્મ ભક્તિ કે એવું કંઈક કરીએ, આપણા કર્મનું ફળ આપણે એને આપીએ, પણ એના ઘરે સંતાનની પ્રાપ્તિ થાય. પાટલા દેવી કહે છે, સારું, અગિયારસ આવશે એટલે હું તો રોજ યમુનાજીની પૂજા કરવા જાઉં છું ને, એટલે આ વખતે યમુનાજીને પ્રાર્થના કરીશ કે મારી યશોદા કેમ રહી જાય, મારી યશોદાના ઘરે કેમ પારણું ન બંધાય. બંને બહેનો રાજી થાય છે અને એ પોતપોતાના ઘરે જાય છે. પછી અગિયારસ આવે છે. અગિયારસના દિવસે પાટલા દેવી તો રોજ જ યમુનાનું પૂજન કરે છે અને રોજ એનું જળ ગ્રહણ કરી ઘરે આવે છે. આ વખતે અગિયારસ એટલે આ વાત જ એને અગત્યની હતી. જઈને પૂજા વિધિ કરે છે, ચરણામૃત લે છે, જળ ચડાવે છે માથે અને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે, યમુને મહારાણી, વર્ષોના વર્ષોથી હું અહીં આવું છું અને મારી પૂરી શ્રદ્ધા અને મારી ભક્તિથી તમે મારા બધા જ કાર્યો સંપન્ન કર્યા છે. ત્યારે મારી બે દીકરીના ઘરે સંતાન છે અને મારા યશોદાના ઘરે કંઈ નથી, તો માતા એને પણ સંતાન આપો, એના ભાગ્યમાં જે હોય તે, પણ એના ઘરે સંતાન આપો એટલે મારી ત્રણેય દીકરી સરખી થઈ જાય. પાટલા દેવી, તમે સાંભળો, યમુનાજી એને જવાબ આપે છે, કહે છે કે તમે એના ઘરે જઈને કહો અથવા એને સંદેશો મોકલાવો કે યશોદા અને નંદબાબા બ્રાહ્મણ ભોજ કરાવે, પૂનમ આવે ત્યારે જેટલા મળે એટલા બ્રાહ્મણોને જમાડે અને કોઈ એક બ્રાહ્મણની એંઠી ખીર યશોદા પ્રસાદ સ્વરૂપે સ્વીકારે, એના ઘરે ચોક્કસ બાળક થશે. આવું કહી યમુના મહારાણી જતા રહ્યા. પાટલા દેવી ખૂબ આનંદિત છે, ખૂબ ખુશ થાય છે કે મને ક્યારેય વિચાર નથી આવ્યો, પણ મેં માગ્યું તો મને માતાએ ચોક્કસ આપ્યું છે. આમ કરી એ ઘરે આવે છે અને સંદેશ લખે છે, સંદેશ મોકલાવે છે નંદબાબાના ઘરે.
કે તમે આવું કરો, યશોદાને કહો કે તમારે પૂર્ણિમાના દિવસે જેટલા મળે એટલા બ્રાહ્મણોને જમાડવાના છે અને કોઈ એક બ્રાહ્મણની એંઠ એટલે કે જૂઠી ખીર ખાવાની છે, એટલે તમને ચોક્કસથી યમુના મહારાણી સંતાન આપશે. ખૂબ ખુશ થાય છે યશોદા અને નંદ બાબા અને ખૂબ રાજી થાય છે. તરત કહે છે, તમે જલ્દી જાઓ, પૂનમ તો આવી ગઈ, આપણે બ્રાહ્મણોને જેટલા વધારે ભેગા થાય એટલા તમે આમંત્રણ આપીને આવો. નંદ બાબા જાય છે, ઘણા બ્રાહ્મણો આવી જાય છે અને યશોદા મૈયા તો છે 55 વર્ષના અને 60 ઉપર થવા આવ્યા છે નંદ બાબા. પણ બ્રાહ્મણોને તો એવી કંઈ ખબર નથી, એ કંઈ સામું જોતા નથી. યશોદા મૈયા લાંબો ઘૂંઘટ કાઢી અને નંદબાબાએ અને જે બધાએ પીરસ્યું એની પાછળ પાછળ ચાલે છે અને એક બ્રાહ્મણની ખીરમાંથી કહે છે, પ્રસાદ આપો બ્રાહ્મણ દેવતા, પ્રસાદ આપો, એમ કહી અને માગે છે અને લે છે. અને પછી ભોજન પૂરું થાય એટલે યશોદા મૈયા ઊભા રહી અને કહે છે, કંઈ વરદાન આપો, કંઈ આશીર્વાદ આપો બ્રાહ્મણ દેવતા, તમે જો સંતુષ્ટ થઈ આવો, તમને સંતોષ થયો હોય તો મને આશીર્વાદ આપો. બ્રાહ્મણ દેવતા કહે છે, પુત્ર ભવ. અને યશોદા મૈયા અંદર જાય છે. પણ બધા બ્રાહ્મણોને એમ થાય છે, અરે આ તો કેટલી મોટી ઉંમરના છે, આપણે કહ્યું પણ એ કાંઈ થોડું શક્ય છે? પણ કહેવાય ગયું તો કહેવાય ગયું. અને પહેલાંના બ્રાહ્મણો બોલે એ થતું જ, એ જે આશીર્વાદ આપે એ થતું જ, કારણ કે બ્રહ્મ વાક્ય. એટલે યશોદા મૈયા નંદ બાબા ખૂબ રાજી થાય છે અને અંદર જાય છે. ખીરનો પ્રસાદ લીધો છે એટલે એને પૂરેપૂરો ભરોસો છે, યમુના મહારાણી મને અધૂરી નહીં રાખે. બસ દિવસો જતાં એના ઘરે દીકરીનો જન્મ થાય છે. પણ કાનો તો આવવા માટે તૈયાર જ છે. કાનાને અહીંયા આવવાનું હતું એટલે જ આ બધો સંયોગ ઊભો કર્યો છે એણે. એ જ રાત્રે જે દિવસે દીકરીનો જન્મ થાય છે અને એ જ દિવસે વસુદેવ કૃષ્ણને લાવે છે, એને સુવરાવે છે અને એમની બેન માયા જે વીજળી એને લઈને જાય છે. આમ યશોદા મૈયાને દીકરાના જન્મનો ખૂબ આનંદ છે. બસ બીજા દિવસથી તો ત્યાં જાત જાતના ઉત્સવ ચાલુ થયા. કેટલાય દિવસ સુધી આવું ચાલ્યું. ઘણા દિવસ થયા એટલે પાટલા દેવી યશોદા મૈયાના મમ્મી, એની મા, એને સંદેશો મોકલે છે કે તમે તારા કાનાને તેડી અને અહીંયા આવો તો ખરા. યમુના મહારાણીએ તને પુત્ર આપ્યો તો તું અહીં નહીં લઈને આવે એને? એટલે યશોદા મા કહે છે, હા ચોક્કસથી આવીશ. એટલે એને તેડીને ત્યાં જાય છે. પાટલા દેવી ખૂબ ખુશ થાય છે. યશોદા મૈયા અને એની બે બહેનો, એ ત્રણેય બહેનો સાથે રહે છે. પછી પાટલા દેવી કહે છે, યશોદા, આપણે યમુના મહારાણીની દયાથી તારે આ પુત્ર જન્મ થયો છે.
તો આપણે એના દર્શન કરવા એને લઈ જઈએ, એના ચરણ સ્પર્શ કરાવીએ. પણ યશોદા મૈયા બોલતા નથી કાંઈ, કારણ કે એને તો કાનાને પોતાની આગળ રાખવો હોય, કોઈને દર્શન કરવા હોય, કોઈને જોવું હોય તો ખાલી મોઢું ખોલીને બતાવે, બાકી આખું શરીર ઢાંકેલું જ રાખે. એને તો ભય જ છે ક્યાંય નજર ન લાગી જાય. પણ પાટલામાં અને યશોદામાં યમુના કિનારે જાય છે અને યમુના મહારાણીનો ખૂબ આભાર માને છે. રોજની માફક બધી પૂજા કરે છે અને કહે છે, યમુના મહારાણી, તમારી દયાથી આજે આ બધું સંપન્ન થયું છે. યમુના મહારાણી પ્રગટ થાય છે અને એ કાના સામે જોવે છે અને કાનો યમુનાજીને જોવે છે. બાકી આમાં કોઈને યમુનાજી પ્રત્યક્ષ નથી દેખાતા, જળ સ્વરૂપે જ દેખાય છે. યમુનાજી પ્રણામ કરે છે, ધન્ય છું હું, ધન્ય છું કૃષ્ણ, કે આજ મને તમારા દર્શન થયા. તમે અહીંયા સુધી આવી ગયા છો તો મારા જળમાં તમારા ચરણ નહીં અડાડો, મને પવિત્ર નહીં કરો? કૃષ્ણ મનમાં જ બોલે છે અને યમુનાજી સાંભળે છે કે ના યમુનાજી, આજ રહેવા દો, કારણ કે મૈયા તો મને મોઢું એ માંડ ખોલવા દે છે, ત્યારે મારા ચરણ ખોલી અને તમારા જળમાં સ્પર્શ કરાવે એ તો શક્ય જ નથી દેખાતું. એટલે હું તમને આજે એક બીજું વરદાન આપું છું, એટલે તમારી મનોકામના પણ પૂર્ણ થશે. યમુનાજી કહે છે, હા પ્રભુ, ચોક્કસ આપો મને. ત્યારે ભગવાન કહે છે, જો શ્રાવણ મહિના પછી ભાદરવો મહિનો આવશે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અગિયારસ જળઝીલણી અગિયારસ કહેવાશે અને એ અગિયારસે યુગો યુગો સુધી તમારી અને મારી ભક્તિ, તમારી અને મારી શ્રદ્ધા એ બેઉ ભેગું થઈ અને બધી જ અગિયારસે મને જળ ઝીલવા માટે બધાએ બહાર લઈ જવો પડશે. જ્યાં સરોવર, નદી, કુંડા, ગમે ત્યાં જ્યાં જળ સંગ્રહિત હશે, પવિત્ર જળ હશે, ત્યાં મને લઈ જવો પડશે અને સ્નાન કરાવવું પડશે. આમ તમે માગેલું છે એ પણ પૂરું થશે અને યુગો યુગો સુધી તમારી ને મારી નામના સાથે રહેશે. યમુના મહારાણી ખૂબ રાજી થાય છે અને ભીના નેત્રે એ પાછા સમાહિત થઈ જાય છે. પાટલા દેવી કહે છે, હાલો હવે ઘરે જઈએ. પછી પાછા પાટલા દેવી કહે છે, તે મને એ તો કહે કે આ તારો દીકરો કાળો કેમ? તું પણ ગોરી, નંદબાબા ગોરા, અને આ કેમ કાનો આટલો કાળો છે? યશોદા મૈયાને થોડુંક હસવું આવી જાય છે, પણ કહે છે, માં, તમે ન કીધું કે યમુનાજીની દયાથી આનો જન્મ થયો છે? તો યમુનાજી ખુદ જ તે શ્યામવર્ણ છે, તો એના આશીર્વાદથી થયેલો મારું સંતાન તો શ્યામવર્ણ જ હોય ને. તો એના આશીર્વાદ સદૈવ આપણને યાદ રહે. એટલે એ સારું છે કે મારો કાનો કાળો છે અને એટલે એને કોઈની નજર ન લાગે. આમ યશોદા મૈયા પાટલા દેવી ઘરે આવે છે અને યશોદા મૈયાને વળાવે છે અને એ એના ઘરે જાય છે.
એટલે અગિયારસની આ વાત કૃષ્ણની છે એટલે રજૂ કરી છે. હજી એક બીજો પ્રસંગ છે એ બાકી રહ્યો, પણ એ હવે હું આવતીકાલે મૂકીશ. તો આ પ્રસંગ તમને ગમ્યો જ હશે અને સાંભળજો તમે. અને સાથે મારી નહીં પણ આપણી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ માસના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ.